આ ગોલાની સલાહ લીધી ને બાપુ, થઈ જ મોટી ખોટ બેઠી હો. હા, તમારાથી તમે મૂકતા હોય તો તમે બાપુ તમને કહી જાય બસ આટલું. તા તો એ વાગી ગયું, બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક. આજ કરાયું. આધા પહેરે લુગડા અનુ વાતું કરે અજબ, રાજાના મન રીઝોવા ગોલા કરે ગજબ. ટાણું આવે તેથી કહી દેવાય એને યાર કે I never compromise my self respect. હા, બહુ તમે એમ કરો જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ, બરાબર છે, કરવું પડે, પણ સામે કોક એવું લોઢે લોઢું આવે છે એને કહી દેવાનું તો તમે તમારે વહી આવો. એ ગમે એટલી પાકું ફફડાવે તો ચકલા જ કહેવાય યાર. ચકલા થોડા પ્રયાગરાજ બાજ બને યાર. અરે હમ જહાં ચલતે હૈ વો જમીન ભી હમ સફર હો જાતી હૈ યાર. ત્યારે મને યાદ આવે છે આ યાર, આ યુવાનો પડકારો કરે છે એના માટે, તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું યાર. તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું યાર, પુરુષોત્તમ રામ છું યાર. અને
શેરના સાઈબા નણદલ બનાવી લાવો ને મારી ડોણી.
લાવો ને મારી ઈંડોણી.
તો દુનિયા છે યાર, કોપીઓ તો કરે ને મરદ માણાની યાર. કોપીઓ બાયલાની ન હોય, મરદની તો થાય જ યાર.
આ તો રંગી દુનિયામાં રંગીન મિજાજ અમા.
દોડી આવી પગમાં. બસ.
અરે મુખે મોતીડા ધરે અને હૈયા હસલા હોય, મુખે મોતીડા ધરે અને જેના હૈયા હસલા હોય, બક બક તો બકરા કરે, બાકી હાવજડા મોન જ હોય ભલા માણા.
હો એમની જિંદગી બગડે તો દીકરા અમારી હામું જાગડે.
ઘોડો. એ ઘોડો.
લે.
ઘોડો. એ
લે.
હા, પચાસ પચાસ સારી. હાલ વધારે ક્યાં સિગરેટ.
મરી ગયો. લે લે. લે. બસ.